મિત્રો, પરમાણુના અવપરમાણ્વીય કણો ઇલેક્ટ્રોન, પ્રોટોન અને ન્યુટ્રોન અંગેની માહિતી મેળવ્યા બાદ કોઈપણ તત્વને દર્શાવવા પરમાણુ ક્રમાંક અને દળાંકનો ઉપયોગ કરવામાં આવે છે. આ પરમાણુ દળાંક અને ક્રમાંકના આધારે કોઈપણ તત્વને કેવી રીતે દર્શાવી શકાય એની આપણે ચર્ચા કરીએ. તો કોઈપણ તત્વની સંજ્ઞાને જો આપણે એક્સ વડે બતાવીએ, એક્સ શું છે મિત્રો? એ તત્વની સંજ્ઞા છે. ઓકે, હવે એ એક્સની આ બાજુ એટલે ડાબી તરફ નીચેની તરફ એનો પરમાણુ ક્રમાંક ઝેડ એ દર્શાવશું. એટલે આની નીચેની સાઈડ ઉપર પરમાણુ ક્રમાંક અને આની ડાબી તરફ ઉપરની બાજુ એ એટલે એનો પરમાણુ દળાંક દર્શાવશું. કોઈપણ તત્વને દર્શાવવા માટે આવી રીતના એના સંજ્ઞાની ઉપરની બાજુ પરમાણુ દળાંક અને એની સંજ્ઞાની નીચેની બાજુ પરમાણુ ક્રમાંક દર્શાવવામાં આવે છે. તત્વની સંજ્ઞાને આ રીતે દર્શાવ્યા બાદ આપણે એના પરમાણુ દળાંક અને પરમાણુ ક્રમાંકની ચર્ચા કરીશું. પરમાણુ દળાંક એ એટલે તેના કેન્દ્રમાં રહેલા પ્રોટોન અને ન્યુટ્રોનની સંખ્યાનો સરવાળો. તેના કેન્દ્રમાં રહેલા પ્રોટોન અને ન્યુટ્રોન જ ગણવાના છે. ઇલેક્ટ્રોન એ અવપરમાણ્વીય કણ છે મિત્રો, પણ ઇલેક્ટ્રોનનું દળ આપણે જાણીએ છીએ તે પ્રમાણે પ્રોટોન અને ન્યુટ્રોનની સાપેક્ષમાં ખૂબ જ નહિવત છે, એટલે એના દળને આપણે અવગણીએ છીએ. તો જ્યારે પરમાણુના દળની ગણતરી આવે, પરમાણુના ભારની વાત આવે, તો આપણે બે જ કણો લઈશું, પ્રોટોન અને ન્યુટ્રોન. એની ઇલેક્ટ્રોનના દળને આપણે અવગણશું. એટલે પ્રોટોનની સંખ્યા વત્તા ન્યુટ્રોનની સંખ્યા. હવે મિત્રો, આ બે કણો જે છે એ કેન્દ્રમાં રહેલા છે. કેન્દ્રને અંગ્રેજીમાં ન્યુક્લિયસ કહે છે, બરાબર છે? એટલે પ્રોટોન અને ન્યુટ્રોનની સંખ્યાને સંયુક્તપણે એ આપણે ન્યુક્લિયોન્સ તરીકે ઓળખાવીએ છીએ. ન્યુક્લિયોન્સ એટલે શું? ન્યુક્લિયોન્સ એટલે ન્યુક્લિયસમાં રહેલા કણો. પ્રોટોન અને ન્યુટ્રોન એ ન્યુક્લિયસમાં રહેલા છે, એટલે એમને સંયુક્ત રીતે એક સાથે ન્યુક્લિયોન્સ કહેવાશે. ન્યુક્લિયોન્સ એટલે પ્રોટોન અને ન્યુટ્રોનની સંખ્યાનો સરવાળો. ઓકે, એકલા પ્રોટોન પણ નહીં અને એકલા ન્યુટ્રોન પણ નહીં. ત્યાર પછી આપણે પરમાણુ ક્રમાંક, પરમાણુ ક્રમાંકની સંજ્ઞા છે ઝેડ. પરમાણુ ક્રમાંક એટલે શું? તો પરમાણુ ક્રમાંકને આપણે બે રીતે વ્યાખ્યાયિત કરી શકીએ કે પરમાણુના કેન્દ્રમાં રહેલા પ્રોટોનની સંખ્યા, પ્રોટોન જે કેન્દ્રમાં છે એની સંખ્યા. યાદ રાખજો, પરમાણુ ક્રમાંક એટલે પ્રોટોનની સંખ્યા, અથવા પ્રોટોનની સંખ્યા જેટલી હોય એટલો એનો પરમાણુ ક્રમાંક થશે. અથવા તો બીજી રીતે જો આપણે રજૂ કરવું હોય તો પરમાણુ ક્રમાંક એટલે તટસ્થ પરમાણુમાં રહેલા ઇલેક્ટ્રોનની સંખ્યા. તટસ્થ પરમાણુમાં ઇલેક્ટ્રોનની સંખ્યા, કારણ કે પરમાણુ તટસ્થ ક્યારે હોય કે જ્યારે તેની અંદર પ્રોટોન અને ન્યુટ્રોન, પ્રોટોન અને ઇલેક્ટ્રોનની સંખ્યા સમાન હોય. પ્રોટોન અને ઇલેક્ટ્રોનની સંખ્યા સમાન હોય તો જ પરમાણુ એ વીજ તટસ્થતા ધરાવે.
બરાબર? જેથી પરમાણુ ક્રમાંક માટે આપણે ક્યાં તો ખાલી પ્રોટોનની સંખ્યા લઈશું અથવા તો ઇલેક્ટ્રોનની સંખ્યા. પણ મિત્રો, ઇલેક્ટ્રોનની સંખ્યા ક્યારે જ લેવાશે? કે જ્યારે એ પરમાણુ વીજભારની દ્રષ્ટિએ તટસ્થ હશે. તટસ્થ હશે તો જ પ્રોટોનની સંખ્યા ઇલેક્ટ્રોનની સંખ્યાને સમાન હશે, નહીં તો નહીં. બરાબર? નહીંતર આયન જો હોય તો ઇલેક્ટ્રોનની સંખ્યા એ પ્રોટોનની સંખ્યા કરતાં વધારે હોઈ શકે, ક્યાં તો ઓછી હોઈ શકે. એટલે તટસ્થ પરમાણુમાં રહેલા ઇલેક્ટ્રોનની સંખ્યા એ જ પરમાણુ ક્રમાંક ઝેડ બનશે, અથવા પરમાણુના કેન્દ્રમાં રહેલા પ્રોટોનની સંખ્યા એ એનો પરમાણુ ક્રમાંક ઝેડ બનશે. પરમાણુ દળાંક અને પરમાણુ ક્રમાંકની જે સંજ્ઞા છે, પરમાણુ દળાંકની સંજ્ઞા એ છે અને પરમાણુ ક્રમાંકની સંજ્ઞા ઝેડ જે છે, એ બંને જર્મન વર્ડ પરથી આવેલા છે. જર્મન વર્ડ એટમ જીવિચ, એના ઉપરથી, એના એ ઉપરથી પરમાણુ દળાંકની સંજ્ઞા એ છે. જ્યારે પરમાણુ ક્રમાંક માટે જર્મન ભાષામાં શબ્દ છે એટમ ઝાલ. ઝાલ એટલે નંબર, સંખ્યા, એવો એનો મિનિંગ થાય છે. એટલે પરમાણુ ક્રમાંકની સંખ્યા ઝેડ છે. હવે આના આધારે આપણે પ્રોટોન, ઇલેક્ટ્રોન અને ન્યુટ્રોનની સંખ્યાની ગણતરી કરીશું. આપણે પરમાણુ ક્રમાંક અને પરમાણુ દળાંક એના ઉપરથી આપણે પરમાણુમાં રહેલા પ્રોટોન, ઇલેક્ટ્રોન તથા ન્યુટ્રોનની સંખ્યા ગણતરી કરીશું. કેવી રીતના? તો પહેલાં આપણે શરૂઆત કરીએ પરમાણુમાં રહેલા ઇલેક્ટ્રોનની સંખ્યા. હમણાં આપણે જોયું કે પરમાણુ ક્રમાંક કેટલો હોય, તો મિત્રો પરમાણુ ક્રમાંક એ તટસ્થ પરમાણુમાં રહેલા ઇલેક્ટ્રોનની સંખ્યા જેટલો હોય. તો અહીંયા આપણે તટસ્થ પરમાણુમાં રહેલા ઇલેક્ટ્રોનની સંખ્યા, બરાબર, અને એમાં રહેલા પ્રોટોનની સંખ્યા, ઇલેક્ટ્રોનની સંખ્યા અને પ્રોટોનની સંખ્યા સમાન હોય અને એ બંને કેટલી હોય? તો એ બંને ઝેડ, ઝેડ એટલે એના પરમાણુ ક્રમાંક જેટલી હોય. ઓકે મિત્રો, ફરી પાછું એક વખત, બરાબર? તટસ્થ પરમાણુમાં ઇલેક્ટ્રોનની સંખ્યા અને પ્રોટોનની સંખ્યા સમાન હોય અને એ બંને પરમાણુ ક્રમાંક જેટલી હોય. જેમ કે નાઇટ્રોજન, તો નાઇટ્રોજનનો પરમાણુ ક્રમાંક છે 7. હવે નાઇટ્રોજનનો પરમાણુ ક્રમાંક 7 છે, તો એને આપણે બતાવવું હોય તો આવી રીતે બતાવી શકીએ. આ નાઇટ્રોજન, એનો પરમાણુ ક્રમાંક 7 છે, એનો પરમાણુ દળાંક 14 છે. ઓકે, તો શું થશે કે તટસ્થ પરમાણુ છે એટલે એનો પરમાણુ ક્રમાંક 7 થયો, તો ચોક્કસપણે એમાં ઇલેક્ટ્રોનની સંખ્યા પણ 7 થશે અને પ્રોટોનની સંખ્યા પણ 7 થશે. ઓકે, હવે આપણે ન્યુટ્રોનની સંખ્યા ઉપર જઈએ કે ન્યુટ્રોનની સંખ્યા કેવી રીતે શોધાય. તો ન્યુટ્રોનની સંખ્યા માટે પરમાણુ દળાંક માઇનસ પરમાણુ ક્રમાંક, બરાબર છે? કારણ કે આપણે જાણીએ છીએ કે પરમાણુ દળાંક એ પ્રોટોન અને ન્યુટ્રોનનો સરવાળો છે, બરાબર છે? તો હવે આપણે શું કરશું? ન્યુટ્રોનની સંખ્યા જો મેળવવી હોય તો ન્યુટ્રોનની સંખ્યા મેળવવા માટે આપણે પરમાણુ દળાંકમાંથી પ્રોટોનની સંખ્યા બાદ કરશું. તો ન્યુટ્રોનની સંખ્યા જો આપણે ગણવી છે તો પરમાણુ દળાંક એમાંથી પરમાણુ ક્રમાંક ઝેડ, અને ઝેડ એટલે પ્રોટોનની સંખ્યા થાય, તો આને આપણે આમ પણ લખી શકીએ અને ન્યુટ્રોન બરાબર એ માઇનસ ઝેડ આમ પણ આપણે એને દર્શાવી શકીએ. એટલે ન્યુટ્રોનની સંખ્યા મેળવવા માટે શું કરશું મિત્રો? પરમાણુ દળાંક એમાંથી પરમાણુ ક્રમાંક ઝેડની બાદબાકી કરશું અને એ જે આવશે એ તમારો ન્યુટ્રોનની સંખ્યા જેટલું હશે. જેમ કે આપણે આમાં જોઈએ તો આ નાઇટ્રોજન છે, એનો પરમાણુ દળાંક 14 છે અને પરમાણુ ક્રમાંક 7 છે. તો એમાં ન્યુટ્રોનની સંખ્યા જો આપણે ગણવી હોય તો એમાં રહેલા ન્યુટ્રોનની સંખ્યા, તો ન્યુટ્રોનની સંખ્યા કેટલી થશે? તો હમણાં આપણે કર્યું તે પ્રમાણે એ માઇનસ ઝેડ કરીશું. એ એનો પરમાણુ દળાંક 14 છે અને એમાં પ્રોટોનની સંખ્યા 7 છે ને 14 માઇનસ 7 એટલે એમાં 7 ન્યુટ્રોન રહેલા હશે. ઓકે, તો આવી રીતે આપણે ન્યુટ્રોનની સંખ્યા નક્કી કરી શકીએ, ઇલેક્ટ્રોનની સંખ્યા, પ્રોટોનની સંખ્યા અને હવે આપણે ન્યુટ્રોનની સંખ્યા. આ તો થઈ તટસ્થ પરમાણુઓની વાત. હવે જો વીજભારિત પરમાણુ હોય, વીજભારિત પરમાણુ એટલે જો આયન હોય તો એમાં ઇલેક્ટ્રોનની સંખ્યા ગણતરી કરવા માટે આપણે એક સાદું સૂત્ર એપ્લાય કરીશું. કેવું સૂત્ર છે કે ઝેડ માઇનસ ઝેડ એટલે પરમાણુ ક્રમાંક, ઝેડ માઇનસ પરમાણુ પરનો વીજભાર, પરમાણુ ઉપર જે કંઈ વીજભાર હોય, પરમાણુ ધન વીજભારિત હોય અથવા તો ઋણ વીજભારિત હોય, તો અહીંયા ઝેડમાંથી એનો વીજભાર આપણે બાદ કરીશું. જેને આપણે એક ઉદાહરણથી જોશું. ઉદાહરણ આપણે લઈએ છીએ ઓક્સિજનનું. તો ઓક્સિજન જેનો પરમાણુ ક્રમાંક 8 છે, પરમાણુ દળાંક 16 છે અને એના ઉપરનો વીજભાર -2 છે. ઓકે મિત્રો, તો હવે આપણે એમાં રહેલા એનો પરમાણુ ક્રમાંક ઝેડ એ 8 છે, એનો પરમાણુ દળાંક બરાબર એ આપણે 16 છે. ઓકે, પરમાણુ દળાંક ઇક્વલ ટુ 16 છે. એમાં રહેલા ન્યુટ્રોન જો આપણે ગણવા હોય તો 16 માઇનસ 8 કરીશું એટલે એમાં ન્યુટ્રોનની સંખ્યા 8 થશે. ઓકે, હવે આપણે એમાં ઇલેક્ટ્રોનની સંખ્યા ગણવી છે. તો ઇલેક્ટ્રોનની સંખ્યા ગણવા માટે ઉપર મુજબનું આપણે સૂત્ર વાપરીએ. ઇલેક્ટ્રોનની સંખ્યા બરાબર ઝેડ માઇનસ વીજભાર કરીશું, ઝેડ માઇનસ એનો વીજભાર. તો આનો ઝેડ એટલે પરમાણુ ક્રમાંક, પરમાણુ ક્રમાંક આનો 8 છે, માઇનસ એનો વીજભાર. અહીંયા કેટલો વીજભાર છે મિત્રો? તમે જોઈ શકો આની ઉપરના વીજભારનું મૂલ્ય છે -2, એટલે આનો વીજભાર લઈએ કૌંસમાં -2 અને આ થશે 8 માઇનસ માઇનસ પ્લસ, એટલે ટોટલ થયા 10. તો આની અંદર 10 ઇલેક્ટ્રોન હશે. તો તમે જોઈ શકો મિત્રો, જો પરમાણુ તટસ્થ હોય તો એમાં ઇલેક્ટ્રોનની સંખ્યા એ પ્રોટોનની સંખ્યાને ઝેડને સમાન હોય. પણ અહીંયા જ્યારે વીજભારિત પરમાણુ એટલે આયન હોય તો આયનની અંદર ઝેડની સંખ્યા એ 8 છે, બરાબર? એનો પ્રોટોનની સંખ્યા 8 છે, પણ ઇલેક્ટ્રોનની સંખ્યા એ 8 નથી, એ ઇલેક્ટ્રોનની સંખ્યા 10 છે. કેમ 10 થઈ? કારણ કે O- 2 છે એટલે એને 2 ઇલેક્ટ્રોન ક્યાંથી મેળવ્યા? તો ઓલરેડી ઓક્સિજન પાસે 8 ઇલેક્ટ્રોન હતા અને 2 ઇલેક્ટ્રોન બીજા આવ્યા, તો 8 ને 2 10 ઇલેક્ટ્રોન થશે. બીજું આપણે એક ધન આયનનું ઉદાહરણ જોઈએ આ જ પ્રમાણે. તો ધન આયનના ઉદાહરણ માટે આપણે આ લઈએ છીએ સોડિયમ, જેનો પરમાણુ ક્રમાંક 11 છે અને પરમાણુ દળાંક 23 છે. એનો વીજભાર આપણે +1 લઈએ, સોડિયમ આયન લઈએ, +1 વીજભાર. ઓકે, તો હવે એનો પરમાણુ ક્રમાંક ઝેડ એટલે પ્રોટોનની સંખ્યા જે થશે એ 11 છે, એનો પરમાણુ દળાંક એ એટલે 23 થશે. ઓકે, અને ન્યુટ્રોન જો આપણે ગણવા હોય આમાં, તો ન્યુટ્રોનની સંખ્યા એ 23 માઇનસ 11 અને 23 માઇનસ 11 કરીશું એટલે આવશે 12. ઓકે, તો આની અંદર ન્યુટ્રોનની સંખ્યા 12 થશે. હવે આપણે એમાં ઇલેક્ટ્રોનની સંખ્યા જો ગણવી હોય તો ઇલેક્ટ્રોનની સંખ્યા ગણવા માટે શું કરીશું આપણે? તો ઝેડમાંથી એનો વીજભાર બાદ કરીશું, બરાબર છે? તો ઝેડ કેટલો છે? તો આનો ઝેડ છે 11 અને એનો વીજભાર +1 છે એટલે કૌંસમાં આપણે +1 લખીએ. તો આ થશે 11 માઇનસ 1 એટલે આમાં 10 ઇલેક્ટ્રોન રહેલા છે. તો આ વીજભારિત થયો તો તમે સમજી શકો કે એમાં રહેલા પ્રોટોનની સંખ્યા કરતાં ઇલેક્ટ્રોનની સંખ્યા જુદી પડી. ઓકે, તો આવી રીતે આપણે વીજભારિત પરમાણુ એટલે આયનની અંદર ઇલેક્ટ્રોનની સંખ્યાની ગણતરી કરી શકીશું, બરાબર છે મિત્રો? હવે આપણે આ પરમાણુ દળાંક, પરમાણુ ક્રમાંક અથવા એમાં રહેલા પ્રોટોન, ઇલેક્ટ્રોન, ન્યુટ્રોનને આધારે આપણે પરમાણુને અલગ અલગ રીતે વર્ગીકૃત કરી શકું, નવી નવી રીતે એને રજૂ કરી શકીશું, એ આપણે જોઈએ. એના તરફ આપણે આગળ વધીએ તો સૌથી પહેલાં આપણે વાત કરવી છે મિત્રો સમસ્થાનિકોની. સમસ્થાનિકો જેને આપણે આઇસોટોપ્સ કહીએ છીએ. ઓકે, આઇસોટોપ્સ કોને કહેવાય? તો સિમ્પલ સાદી વ્યાખ્યા આપણે બનાવીએ કે પરમાણુ સમસ્થાનિકો આઇસોટોપ્સ કે જેમાં પરમાણુ ક્રમાંક ઝેડ સમાન હોય પરંતુ એના પરમાણુ દળાંક એ જુદા જુદા હોય. ફરી પાછું, જેનો પરમાણુ ક્રમાંક ઝેડના મૂલ્ય સરખા હોય પણ પરમાણુ દળાંક એના મૂલ્યો જુદા જુદા હોય. હવે તમે સમજી શકો કે પરમાણુ દળાંક એ જે છે એ પ્રોટોન અને ન્યુટ્રોનનો સરવાળો છે. ઓકે, પ્રોટોન અને ન્યુટ્રોનનો સરવાળો છે. હવે જો એમાં પરમાણુ ક્રમાંક ઝેડ સરખા હોય તો સ્વાભાવિક છે પ્રોટોનની સંખ્યા સરખી હોય, એટલે આ પરમાણુ દળાંક જે જુદા જુદા પડે છે, અલગ અલગ થાય છે, એનું કારણ જો એમાં પ્રોટોનની સંખ્યા સરખી હોય મિત્રો તો એમાં અલગ શું હશે? તો તમને આઈડિયા આવી જાય કે એમાં ન્યુટ્રોનની સંખ્યા જ અલગ અલગ હશે. ફરી પાછું, પરમાણુ ક્રમાંક સરખો છે અને પરમાણુ દળાંક જુદો જુદો છે, અને પરમાણુ દળાંક જુદો જુદો છે તો જો પરમાણુ ક્રમાંક સરખા હશે તો પ્રોટોન તો સરખા જ હશે, પણ એમાં પરમાણુ દળાંક જુદો જુદો હોવાનું કારણ એ તેમાં રહેલી જુદી જુદી સંખ્યાની ન્યુટ્રોનની સંખ્યા. એટલે આપણે આ વ્યાખ્યાને, આ રજૂઆતને આમ પણ મૂકી શકીએ કે ભાઈ પરમાણુ ક્રમાંક ઝેડ સમાન અને પરમાણુ દળાંક એ જુદા જુદાના બદલે આપણે આમ પણ રજૂ કરી શકીએ કે જેમાં પ્રોટોનની સંખ્યા સમાન હોય, બરાબર છે? પ્રોટોન જેમાં એક સરખા હોય, પ્રોટોનની સંખ્યા સમાન હોય, પરંતુ જેમાં ન્યુટ્રોનની સંખ્યા જુદી જુદી હોય, બરાબર? પ્રોટોનની સંખ્યા સમાન હશે, પરમાણુ દળાંક જુદું જુદું અલગ અલગ હોવાનું કારણ એ માત્ર તેમાં રહેલા ન્યુટ્રોનની સંખ્યા છે. ઓકે, તો એના આધારે આપણે એના ઉદાહરણ તરફ આગળ વધીએ તો સૌથી પહેલાં આપણે આ જોઈએ કે અહીંયા ત્રણ હાઇડ્રોજનના સમસ્થાનિક બતાવેલા છે, બરાબર છે? આ કોના સમસ્થાનિક છે? પ્રથમ તત્વ હાઇડ્રોજનના. તમે જોઈ શકો કે આની અંદર પ્રોટોનની સંખ્યા તો દરેકના કેન્દ્રમાં એક પ્રોટોન છે, ઓકે. પરંતુ જ્યારે આપણે ન્યુટ્રોનની સંખ્યાની વાત કરીએ તો આની અંદર એક ન્યુટ્રોન છે. પહેલાં આની વાત કરું, આમાં એક પણ ન્યુટ્રોન નથી, આમાં એક ન્યુટ્રોન છે, આમાં બે ન્યુટ્રોન છે. તો આપણી વ્યાખ્યા પ્રમાણે પ્રોટોનની સંખ્યા સમાન થઈ, દરેકમાં એક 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 પ્રોટોન થયા, પ્રોટોનની સંખ્યા દરેકમાં એક જ બની, બરાબર? જ્યારે ન્યુટ્રોનની સંખ્યા આની અંદર ન્યુટ્રોન 0 છે, આની અંદર ન્યુટ્રોન 1 છે અને આની અંદર ન્યુટ્રોનની સંખ્યા 2 છે, બરાબર? તો પ્રોટોનની સંખ્યા સમાન, ન્યુટ્રોનની સંખ્યા જુદી જુદી થઈ, એટલે એ સમસ્થાનિકો કહેવાયા, બરાબર? સમસ્થાનિકોનું બીજું ઉદાહરણ જોઈએ, ઓક્સિજન. તો ઓક્સિજન 8 પરમાણુ ક્રમાંક 8, ઓક્સિજન 16 8, ઓક્સિજન 70 8, ઓક્સિજન 18. આ ત્રણ સમસ્થાનિકોની આપણે પરમાણુ ક્રમાંક ને પરમાણુ દળાંક જોઈએ. વ્યાખ્યા આપણને યાદ છે ને મિત્રો? સમસ્થાનિકો કોને કહીશું? સમસ્થાનિકો એટલે જેમાં પરમાણુ ક્રમાંક 8, 8 અને 8, પરમાણુ ક્રમાંક સરખા છે. તમે જોઈ શકો ઝેડ, તો આ બધાનો ઝેડ સરખો છે, 8, 8 અને 8. પરંતુ પરમાણુ દળાંક એ તમે જુઓ તો એકનો 16 છે, એકનો 17 છે, એકનો 18 છે. તો 16, 17 ને 18 એટલે પરમાણુ દળાંક જુદો જુદો થયો, તો આ ત્રણ જણા એકબીજાના સમસ્થાનિકો થયા. એને આપણે ન્યુટ્રોનની સંખ્યાથી પણ ચેક કરીએ કે શું ન્યુટ્રોનની સંખ્યા એમાં સરખી થાય છે? તો જોઈ લઈએ, આપણી વ્યાખ્યા છે કે ભાઈ પ્રોટોનની સંખ્યા સમાન છે, તો ઝેડ હોય એટલા પ્રોટોન હોય, તો પ્રોટોનની સંખ્યા દરેકની અંદર 8 જ રહેવાની છે, 8 જ થશે. જ્યારે ન્યુટ્રોનની સંખ્યાની આપણે ગણતરી કરવી છે તો ન્યુટ્રોનની સંખ્યા 16માંથી 8 ગયા એટલે સ્વાભાવિક છે 8 આવશે, 17માંથી 8 ગયા એટલે 9 આવશે અને 18માંથી 8 ગયા એટલે 10 આવશે. તો તમે જોઈ શકો મિત્રો કે ન્યુટ્રોનની સંખ્યા દરેકમાં જુદી જુદી છે. આવું બીજું એક ઉદાહરણ લઈને આગળ વધીએ કે ક્લોરીનના બે સમસ્થાનિકો અહીંયા આપણે લખેલા છે, 17 ક્લોરીન 35 અને બીજો 17 ક્લોરીન 37. ઓકે, તો એના પરમાણુ ક્રમાંક ઝેડ એ બંનેમાં 17 17 છે, બરાબર? પરમાણુ દળાંક એ બંનેમાં જુદા જુદા છે, બંનેમાં એકમાં 35 છે અને એકમાં 37 છે. હવે આપણે એમાં રહેલા ન્યુટ્રોનની સંખ્યાને આધારે પણ ચેક કરી લઈએ તો પ્રોટોનની સંખ્યા એ ઝેડ જેટલી એટલે 17 અને 17 જ થવાની છે. પણ ન્યુટ્રોનની સંખ્યા જો આપણે ગણવી હોય, ધ્યાન આપજો, તો 35માંથી 17 બાદ કરીએ એટલે કેટલા થશે? તો આ થશે 18. ઓકે, અને 37માંથી 17 બાદ કરીએ એટલે આ સંખ્યા થશે 20. તો આમાં ન્યુટ્રોનની સંખ્યા એ 18 અને 20 આવી. તો આપણે આ ઉદાહરણથી સમજી શકીએ કે જે સમસ્થાનિકો હોય એની અંદર પરમાણુ ક્રમાંક સમાન અને પરમાણુ દળાંક એ જુદા જુદા હોય, અથવા એમ પણ કહી શકીએ કે પ્રોટોનની સંખ્યા સરખી હોય પણ ન્યુટ્રોનની સંખ્યા જુદી જુદી હોય. ઓકે ફ્રેન્ડ્સ, આ ટોપિક આપણે અહીંયા પૂરો કરીએ. મળીએ નેક્સ્ટ વિડીયોમાં નવા જુસ્સા સાથે. ઓકે, thank you મિત્રો.